ફોક્સ આવે છે એટલે.
હે?
ફોક્સ.
તો તો વધારે સારું.
આ બોક્સ બંધ.
એ આગળ આવશે. તમારે શોર્ટ બનાવવાનું છે ને?
નહીં નહીં, મારે તો રેડી.
હા, વાહે આવી જાય.
હું આ બે જાવ તો ખુલી.
આડો રાખો તો નહીં હાલે.
આડો નહીં રાખો.
આડો શોર્ટ ન હાલે ને.
મારે મેં હું ચડાવે.
ટકા નો કોણ બોલ દે? મને બોલ દે કે એ તારે લવારી બંધ રાખી ગળી.
હા, લાઈવ ચાલુ થઈ ગયું છે.
લાઈવ ચાલુ થઈ જાય.
લે, લાઈવ બંધ. ભાઈ બંધ ના લગ્નમાં લાઈવ.
આવશે ને.
આવે જ ને. હા.
તો એમ કર, ખુરશી એક લઈ લે રોહિત, ખુરશી છે તો અહીં
આમ હમા એની પાસે તો આમ રાખવું પડે.
પછી આમ થોડુંક આમ ફેરવી નાખાય એવું લાગે તો.
હાલો, કરજે તમારું ચાલો.
રેડી.
કેમ છે?
કરી દીધો કે સ્ટાર્ટ? હેજ ધમરેલા રૂ એટલે
બંધ કરો.
કઈ વાંધો નહીં, લાઈવ આવશે.
હા, સોના હાલ પાછો તાર મુકા બંધ કરી કેમ નંબર રહેવા દે.
એ હું બે ચાલુ જ રહે, એડિટ કરી નાખશું.
કે ધમરેલા સોના શીર, હેજ ધમરેલા રૂપાના શીર, હે એવી હોનાની હે દોરીએ દોરીડા જોડા માણારા, કે મોર જાજે ઉગમણે દેશ, હે મોરલા જાજે કાય આથમણે દેશ, હે એવો વળતા હે જાજે રે વેવાયુન માંડવડે હો રાજ, કે તેરસો હે તલવાર ને બારસો બંદૂકો જો, આવી જોટાળી હે બંદૂકે વીરો મારો પરણવાને હાલો જો, કે ઢોલ વાગે હે શરણાય વાગે ને બંદૂકિયાના સુબા બાવસન ભાઈ લાડી લેવા હાલા માણા રાજ.
રેડી, હાલો હાલો.
લાઈવ ચાલુ રહે, લાઈવ ચાલુ જ રહે.
ચાલુ રહે.
એટલું આવે એટલું. હાલો, હવે કઈ નવીન? હાલો, તે લાઈવમાં આવી જાય છે માણસો.
માંગડો એમ.
જાવે ચાલો માંગડો જાવે જાવે માંગડા ને કર હાલો.
બોલે જરા.
પણ પદ્મા તારો જોને પ્રીતમ, હરે રે આજ હિરણની હદમાઈ રહ્યો, પણ એને જાજા હે જાજા કરીને કેજો જુહાર. હરે રે આજ મરતા બોલો ઈ માંગડો, પણ પાઘડિયું જોને ઈ પજાજ. હરે રે આમાં ટાળી કોઈ નય, પણ ઈ ઘોડો ને ઈ અહવાર. હરે રે આજ મીઠે બાળું ની ક્યાંય માંગડો, પણ કાકા કાકા ઈ ઘોડા ને ઈ ડાયરા. હરે રે મને ગમતા યા ઢઈ પરે, પણ મારી માકડી નો યસવાર. હરે રે આજ મીઠે ભાળું ની ક્યાંય માંગડો, પણ સૌ રૂવે જોને સંસાર. હરે રે એને પાપણીએ ઈ પાણી પડે, પણ હું ભૂતડો રોવું જોને ભેકાર. હરે રે એને લોચનીએ ઈ લોય જરે.
હા મનીષભાઈ મોજ. હાલો જગા તારો વારો છો.
હા જગો જગો ભાઈ ગાય છે.
હાલો ઋતુભાઈ.
શરમમાં રહેવાનું જ નથી.
આયા નહીં ગઈ.
હા લઈ લેવાનું.
શરમ એ નહીં.
દસ હતા હો.
તેર હતા.
કેટલા હતા મુકા?
તેર જણા હતા લઈને.
હજી છે કે?
છે હજી.
પાંચ છે.
એમ
હાલો પ્રશ્ન કરો ઘડી.
વડલાની ડાળ.
હા બસ હાલો ચાલો.
વડલાની ડાળે ઉભો માંગળો જોવે પદમાં કેરી વાટ.
આને આવડતું તો ગાઓ.
મને નથી આવડતું.
તને આવડતું લાગે તું એ.
રેડી?
મને તો આવડે છે, હું ક્યાં ગાઉં?
હાલો હાલો શરૂ કરો હાલો.
લેની.
વડલાની હેઠે એ આવડતું તો જો ને એમાં જીલવા લખશું.
હું લીટા એટલે ભાઈ લીટા છે હવે તારે.
ગાવ ગાવાનું શરૂ કરી દેવાનું.
તને આવડે નથી તું ભેગો થઈ જાય
હા
લપેટ.
કન નથી કરવી એને કોઈની હાજી જ રે.
બાય બાય.
બસ એને કરવો એક નંદજી રાજી રે.
હા
અને અકબર તું સલામની આશા હવે રાખતો હોય ન્યા રાખજે બીજે રે. એ હવે રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે. હજી એવો આ ભમાયું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ, આય ને આવ્યા બાળ. કે બાલુડા ને માત હી ચોળે, ધણણ ડુંગરા ડોલે, શિવાજી ને નીંદ રૂનાવે, માતાજી જબાઈ ઝુલાવે. એ હવે સુઈ લેજે મારા કેસરી રે, તારું હિંદવાણું જુવે વાટ રે, શિવા હિંદવાણું જુવે વાટ.
ભલે ને કલું કલું કરો.
રહેશે નહીં રંગ ગોવિંદા.
મંગલ ઘડી ગઈ નથી.
હા, રેડી, મંગળ ઘડી, હા, ઈ એને આવડતું હોય ઈ ગાઈ નાખો.
શરૂ કર. હે દાદા લાવે છે, શોર્ટેજ થઈ જાય એમાં તું ગાને આપણે હારા હારા.
હકાર હકાર હાલો.
શોર્ટ તો રામત બનવાનું ચાલુ જ છે.
તો એક મિનિટ ના બધા વિડીયો ઉતરે છે.
હજી મંગલ ઘડી મહેમાન થઈ અને મલક બધો આવી મળે.
એ હગાવરામાં હોવ કોઈ પણ મારે મારા ભાઈઓ વિનાનું નો ભળે, અને નો દેખાય પરસંગ દુબળો અને ઉડે કાળા કાગડા. જા જા હગા હોય જગતમાં પણ આપડાઈ આપડા ભાઈ આપડાઈ આપડા. હવે પાણી લેતો તો થોડુંક ક્યાં ઉપાડ ઉપાડ તું ગા ક્યાં સુધી.
બધે પાણી પી હાલ હાલ ભાવ હાલ.
હા, પાણી.
હાલે ગા ગા.
કલાકાર છે એમને.
એ યાર કઈ ગયો તા.
કલાકારને ઘૂંટડો ઘૂંટડો પાણી લેવું પડે.
લાઈવ અત્યારે બે છે, એક છે.
એક છે અત્યારે.
ઘડીક બંધ થયું એમાં ને
લંચ પડી ગયો ને.
લંચ પડી ગયો.
આમાં બે જો ત્રણ.
અત્યારે નીતિન લાઈવ મેસેજ કરે છે.
નીતિન હું કે?
નીતિન લાઈવમાં જ છે. હા કાકા, હા ને હા મોજ ને.
હા મોજા.
હા માંગડો ને.
ચાર જણા છે.
રાસ નથી લેતા. પાણી આપો, પાણી આપો.
પાણી આપો.
ચાર જણા ત્રણ જણા.
ઘડીક રહેવા દીધો તો અંધારું થઈ જાય.
તારે નો જવાનું છે, અમારે જવાનું.
રહેજો, ખુલ્લું રહેજો, ઘડીક રહેજો. રહેજો.
પડશે પડશે.
નહીં પડે.
આવડી જાય, નહીં પડે.
અંજવાળું જ પડે, ડેલો દેવો હોય દઈ ગયો, દેવો હોય તો વાંધો નહીં.
નહીં નહીં, ઓલા ઓલા ને આવશે, ઇંગલ નું ઓલો આવશે.
માણસ
ડેલો ફોક્સ ની આડો વયો જાય આખો.
ત્રણ જણા જવો દુકાન. બે જણા જવો. અલા પે રેડી એક.
ડાળ આડી આવી જાય પડે તો છે. આ બળીયો લઈને આખી કરી નાખી દે.
ઓ ફાળી નાખો મોટો.
કલાકારોને પાણી આપો.
ભૂ આપો ભૂ.
ભૂ આપો, જળ આપો.
ગંગાજળ.
ગંગાજળ આપો.
હવે તારે બોલવું તો એક બે શબ્દ.
ભાવો બોલ, ભાવો બોલશે તો પાછા બધા ઊંધા મેસેજ આવશે.
એમ નહીં પાછું યુટ્યુબ મોટો યુટ્યુબર રહો ને પાછો.
ભાવ પછી
બાબા ડિસ્કો કરવા આવ્યો તો બાબા.
બાવાને બોલવું પડે ને ભાઈ, મોટો યુટ્યુબર જો ને.
હે બાબા.
પાણી દઈને સાઈડમાં આવી જાય.
હા, હવે લાઈવ ચાલુ છે, તું એમ કરી માં તો એ પાછું તારું ખોટું થાય. રેવા દે ની.
ભાવો ભાવ ભાવો આવી ગયો લાઈનમાં.
બાબા.
પાણી લે.
આમાં કોનો ફોન છે?
મારો છે.
આમાં ફોન સ્ટોરેજ ફૂલ થઈ ગયું.
મારે ભૂલ
આવ્યા કે વિડીયો કઈ?
વિડીયો વિડીયો આવ્યા છે કે?
આવ્યા કે?
વિડીયો તો આવી ગયા, પછી આગળ એસડી કાર્ડમાં લીધો, હવે તો કાઢતો નથી.
છે કેવું છે છે ને?
એસડી કાર્ડમાં લઈ લીધો.
ગનીલા ગાની.
ઉતરા છે ને વિડીયો?
ઉતરે ને વિડીયો તો ઉતરે જ ને.
એ ભાઈ, તું આને દે પેલા પાણી.
કોને?
મેં તો પી લીધું. એને પી લીધું.
તો ગાની.
એ તો ખોલી દીધી.
ગા ગા જગા ગા.
જગા જગા.
હા તો આવડતું નથી.
તે કેટલા વિડીયો મારે હાથે બનાવ્યા ખબર છે ને વાડીએ?
હજી રામ કૃપાએ ને રોજ દિવાળી ને રંગ ના ટાણા રે, કામ કરે ને
ગાની પણ તું ગાની, હું તો કહું.
કામ કરે એને કરવા દેજો.
વાહ જગો વાહ.
હરખું નાખ લાગો તો કરો.
હા.
અહ,
પી જાય એટલું.
ગીત ગા, ગીત ગીત હારા હાલે હા.
ગીત હારા હાલે. હાલો, પદ્માનું કંઈક ઓલું વડલાની હેઠે ઈ કોને નથી આવડતું?
વડલાની હેઠે.
વચ્ચે ટ્રેન્ડિંગમાં છે.
ઊભો ઊભો માંગડો જોવે પદ્મા કેરી વાટ.
મામા મારી પદ્મા.